નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એક મહત્વની પરીક્ષાની માહિતી લઈને હું આવી ગયો છું. તો VidyutSahayak ElectricalAssistant લેખિત પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. તો આ પરીક્ષાની તારીખ જાહેર કરી છે. PGVCL ભરતી કરવા માટેની પોલ ટેસ્ટ જે લેવામાં આવ્યો હતો તેમાં પાસ થયેલા ઉમેદવારો માટે પરીક્ષાની તારીખ અહીં ઓફિશિયલી જાહેર કરી દેવામાં આવી છે. પશ્ચિમ ગુજરાત વિદ્યુત કંપની લિમિટેડ દ્વારા VidyutSahayak માટે પોલ ટેસ્ટની પરીક્ષા ટૂંક સમય પહેલાં લેવામાં આવી હતી. તેમાં પાસ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષાની તારીખ અહીં જાહેર કરવામાં આવી છે. તો તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ આ પરીક્ષા રાજકોટ ખાતે લેવામાં આવશે તેવું અહીં ઓફિશિયલી જાહેર કરવામાં આવ્યું છે. તેની માહિતી આપણે જોઈએ તો મિત્રો, અહીં ઓફિશિયલી આ એક પીડીએફ ડાઉનલોડ મેં કરી છે. જો તમારે પણ જોવું હોય તો PGVCL ની વેબસાઇટ ઉપર જઈ અને આ પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. તો VidyutSahayak ElectricalAssistant બે હજાર પચીસની લેખિત પરીક્ષા જાહેર કરી દેવામાં આવી છે. ઉમેદવારો સફળતાપૂર્વક પોલ ટેસ્ટ પરીક્ષા પાસ કરેલ હોય તેમજ અન્ય જરૂરી માપદંડોને પરિપૂર્ણ કરતા હોય તેઓને સો માર્ક્સની લેખિત પરીક્ષા તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસ રવિવારના રોજ રાજકોટ સ્થિત વિવિધ કેન્દ્રો ખાતે આયોજન કરવામાં આવનાર છે. સમય તથા સ્થળ અંગેની માહિતી PGVCL ની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ભવિષ્યમાં આ પરીક્ષા ભરતી પ્રક્રિયા સંબંધિત માહિતી PGVCL ની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ઉમેદવારોએ તે માટે વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી છે. તો મિત્રો, PGVCL ની વેબસાઇટ ઉપર અત્યારે તો આ જ માહિતી તમારા માટે પ્રસિદ્ધ કરવામાં આવી છે. છતાં પણ તમારે PGVCL ની વેબસાઇટ ઉપર જે ઉમેદવારો પોલ ટેસ્ટની અંદર પાસ થયા છે અને અન્ય જે માપદંડો છે તેમાં પાસ થયેલા ઉમેદવારોએ ડે ટુ ડે આ માહિતીને જોતા રહેવા વિનંતી છે. ટૂંક સમયમાં એટલે કે હવે અઠ્યાવીસ બાર બે હજાર પચીસની તારીખે આ પરીક્ષા યોજાવાની છે. તો ટૂંક સમયમાં આનો અભ્યાસક્રમ જેવી સંપૂર્ણ માહિતી આ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તો જે ઉમેદવારો પાસ થયા છે પોલ ટેસ્ટ અને અન્ય માપદંડોની અંદર તેમને હરરોજ આ વેબસાઇટને જોતા રહેવા વિનંતી છે. તો જે મિત્રો પોલ ટેસ્ટની અંદર પાસ થયા છે તેમના માટે એક આ સારા સમાચાર છે અને તેમણે આ પરીક્ષા બાબતેની સંપૂર્ણ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે તેમાં પણ સો માર્ક્સની પરીક્ષા છે. તો આ પરીક્ષાનું આયોજન તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસ રવિવારના રોજ માત્ર રાજકોટ ખાતે જ રાખવામાં આવેલું છે. એટલે પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા આ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. જે ઉમેદવારો પાસ થયા છે તેમણે મેં પહેલાં જણાવ્યું તેમ PGVCL ની વેબસાઇટ જોતા રહેવા જણાવવામાં આવે છે. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય અને આ માહિતી PGVCL અથવા અન્ય કોઈ પણ ભરતી પરીક્ષાની માહિતી તમારે ડે ટુ ડે જોતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.